સાંઈરામના અખ્ખા સાહલા રામ રામ. પરમપિતાનું પ્યારું સંતાન એટલે દંડકારણ્ય, આપણું ડાંગ. પ્રકૃતિએ જેને અનુપમ સૌંદર્ય અને હરિયાળી દિલ ખોલીને આપી છે, એવા ડાંગના કુદરતી ખોળે હું ઊભો છું. જ્યાં નજર કરું ત્યાં વાદળ સાથે વાતો કરતા ડુંગરાઓ અને ખળખળ વહેતા ધોધ છે. ધરતીએ ઢોઈ ઢફોઈને લીલુડો હાડલો ઓઢ્યો હોય એવા ડાંગના ખેતરો છે. પણ મારા હૈયે ચિંતા એ છે કે ક્યાં સુધી આ હરિયાળી ટકી રહેશે? કારણ કે ભારતની 160 મિલિયન હેક્ટર જમીનમાંથી 16.7 મિલિયન હેક્ટર જમીનને રાસાયણિક દવાઓએ પતાવી દીધી છે. ક્યારેક પાક ઉત્પાદન વધારવાના નામે તો ક્યારેક કીટનાશકોના નામે આપણે ધરતીને ઝેરીલી કરી રહ્યા છીએ. જે રીતે અત્યારે આપણે ખેતી કરી રહ્યા છીએ એ રીતે જ જો આંધળું અનુકરણ ચાલુ રાખ્યું તો નક્કી એક દિવસ ઘરે ઘરે કેન્સર જેવા જીવલેણ રોગના ખાટલા હશે. અને મારી વાત ખોટી નથી, એમાં જરાય અતિશયોક્તિ નથી. તમને ગૂગલ કરી લેવાની છૂટ. એક સમયે સૌથી વધુ પાક ઉત્પાદન કરનાર પંજાબે જમીનમાં એટલી દવાઓ નાખી કે આજે ત્યાં કેન્સરના દર્દીઓથી ભરેલી આખી ટ્રેન ચલાવવી પડે છે. પ્રકૃતિ પ્રેમના પાટેથી જે હેઠે ઉતરી જાય એને આવી ટ્રેન ચલાવવી જ પડે. મને નથી ગમતું છતાંય કહેવું પડે છે કે રસાયણ આધારિત ખેતીથી પાકેલો એક એક દાણો ભારતની આવનારી પેઢીને નમાલી, માઈકાંગલી અને રોગિષ્ટ બનાવશે. મને સાંભળનારા ગુજરાતના દરેક ખેડૂતને પૂછું છું, દિલ ઉપર હાથ રાખીને જવાબ દેજો કે તમારા દાદાએ જેવી સમૃદ્ધ અને ફળદ્રુપ જમીન તમને આપી હતી એવી જમીન તમે સાચવી શક્યા છો? તમારા દાદાએ તમને આપી હતી એવી જમીન તમે તમારા દીકરાને નહીં આપી શકો, આ વાતનો તમને વસવસો નહીં થાય? જેને ખેતી નથી એવા વડીલો તમારા દિલને પૂછજો કે બાળપણમાં ફળો અને શાકભાજીનો જે સ્વાદ તમે ચાખ્યો હતો એવો આજે સહેજ પણ છે? કોણ ચોરી ગયું શાકભાજીના સ્વાદને? કોણ ચોરી ગયું પાકના પોષક તત્વોને? કોણ ચોરી ગયું જમીનની ફળદ્રુપતાને? કોણ વાવી ગયું હરિયાળા ખેતરમાં હળાહળ? આ બધા જ સવાલનો જવાબ છે આપણે, આપણે સૌ. ભૂલ આપણી છે અને સુધારવાની પણ આપણે જ છે. હવે સમય પાકી ગયો છે પ્રકૃતિ તરફ પાછા વળવાનો, પ્રાકૃતિક ખેતી તરફ કદમ ભરવાનો. રાષ્ટ્રને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવા માટે કટિબદ્ધ છે ગુજરાત. ગુજરાત સરકારે શરૂ કરી છે એક લીલીછમ ચળવળ, શરૂ કર્યું છે ગુજરાતની જમીનને ઝેર મુક્ત કરવાનું અભિયાન. અને આ અભિયાનના શ્રી ગણેશ થઈ રહ્યા છે એ ધરતી પર, જે ધરતી ઉપર ભગવાન શ્રી રામે પગરવ માંડ્યા છે.
જે ધરતી ઉપર ભક્ત શબરીએ ભગવાન શ્રી રામને મીઠા બોર ચખાડ્યા છે, એ જ ધીરજથી ડાંગનો વનવાસી ખેડૂત સમગ્ર વિશ્વને પ્રાકૃતિક ખેતીના મીઠા ફળ આપવા માટે સંકલ્પબદ્ધ થયો છે. ડાંગનો પ્રત્યેક ખેડૂત ડુંગરદેવ, મોરદેવ, ઝાડદેવ, પાનદેવ, નાગદેવ, હનુમાનજી મહારાજ અને મા માવલીની સાક્ષીએ કહી રહ્યો છે કે અમે ડાંગની ધરતીમાં દવારૂપી ઝેર નહીં નાખીએ, કારણ કે મારું ડાંગ પ્રાકૃતિક ડાંગ. ગુજરાત રાજ્યના ડાયનેમિક મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિના ઋષિ એવા મહામહિમ રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજી અને કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ તથા સમગ્ર વહીવટીતંત્રના માર્ગદર્શન અને મહેનતથી મારું ડાંગ પ્રાકૃતિક ડાંગ બનવા જઈ રહ્યું છે. ડાંગનો વનવાસી ખેડૂત પ્રાકૃતિક ખેતી કરીને પોતાની જવાબદારી નિભાવે છે. હવે વારો છે આપણા સૌનો ઓર્ગેનિક ઉત્પાદનોને પોખવાનો, બિરદાવવાનો, વધાવવાનો અને ડાંગની વસ્તુઓ તથા ધાન્યને ખરીદવાનો. આવો ડાંગને બિરદાવીએ, પ્રાકૃતિક ખેતીને આગળ વધારીએ. આપણું ડાંગ પ્રાકૃતિક ડાંગ.
હાલની પરિસ્થિતિમાં કૃષિ ક્ષેત્રમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસની સાથે સાથે પ્રાકૃતિક ખેતીના ક્ષેત્રમાં પણ નોંધપાત્ર વિકાસ થઈ રહ્યો છે. હાલની પરિસ્થિતિમાં ખેતી હવા, પાણી, ખાતર જેવા ઘણા બધા પરિબળો ઉપર આધારિત હોવાથી કોઈ પણ એક પરિબળ અસંતુલિત થતાં પાક નિષ્ફળ જવાની શક્યતા રહે છે. મોટાભાગના ખેડૂતો સામાન્ય રીતે એક સિઝનમાં એક જ પાક લેતા હોય છે. આ દરમિયાન જો ખેડૂતનો પાક નિષ્ફળ જાય તો ખેડૂતને મોટું નુકસાન થાય છે. આવું ન થાય એટલા માટે ખેડૂતે પોતાના ખેતરમાં એક કરતાં વધુ પાકોની ખેતી કરવી જોઈએ. પ્રાકૃતિક ખેતીમાં શાકભાજી, કઠોળ, કપાસનું મોડેલ ફાર્મ બનાવી ખેતી કરતા મધ્ય ગુજરાતના આવા જ એક ખેડૂત છે ચૌહાણ વનરાજસિંહ.
મોડલ ફાર્મ એટલે એક જ ખેતરમાંથી બધા પાકો મળી રહે આપણને.
શાકભાજી, અનાજ, કઠોળ, એને મોડેલ ફાર્મ કહેવાય છે. એટલે મુખ્ય પાક હોય એની સાથે બીજા પાકો લઈ શકીએ આપણે. એક જ ખેતરમાંથી બધું નીકળવું જોઈએ આપણું. હું 2008થી પ્રાકૃતિક ખેતી કરું છું. પહેલાં કેમિકલ ખેતી કરતો હતો તો એમાં કાંઈ બચતું નહોતું અને દવા ખાતરવાળા જ પૈસા લઈ જતા હતા. અત્યારે આ ખેતી પદ્ધતિથી, પ્રાકૃતિક ખેતી, સુભાષ પાલેકર નેચરલ પદ્ધતિ એ ATMAમાં આવ્યા પછી અમને ઘણી બધી જગ્યાએ જોવા લઈ ગયા, ઘણી બધી શિબિરો કરાવી અને એમાંથી પ્રેરણા લઈ અને આ ખેતીમાં વળ્યા. તો અત્યારે હું 100 વીઘામાં આ પ્રાકૃતિક ખેતી કરું છું અને ખાવાના જ પાકો એમાં શાકભાજી, અનાજ, કઠોળ, કેળ, પપૈયા એવા બધા ફળઝાડના પાકો કરું છું. અને મિશ્ર ક્રોપ જે મોડલ ફાર્મ તરીકે અહીંયા મુખ્ય પાક આંબા છે 1 એકર, અને એમાં હળદર, કેળ, ભીંડા, તુવેરના બધા પાકો વાવેલા છે. એક જ ખેતરમાં બધા પાક છે.
શિનોર તાલુકાના બાવળિયા ગામના આ ખેડૂતે પ્રાકૃતિક ખેતીનો મુખ્ય આધારસ્તંભ એવી દેશી ગાયોનો તબેલો પોતાના ખેતરમાં તૈયાર કરેલ છે.
પ્રાકૃતિક ખેતીમાં ગાયનું મહત્ત્વ ખૂબ જ છે. ગાય વગર ખેતી થઈ ન શકે. ગાય આધારિત ખેતી, એક ગાયથી 30 એકર જમીનમાં ખેતી થાય છે. એનું ગૌમૂત્ર, ગોબરમાંથી જીવામૃત, ઘન જીવામૃત બને છે અને ગૌમૂત્રમાંથી જ આકડાના પાન, ધતુરાના પાન, કરંજ, સીતાફળ, દિવેલાના પાન નાખીને પેસ્ટિસાઇડ બનાવવામાં આવે છે અને એનું ખૂબ જ મહત્ત્વ છે ગાયનું.
આ દેશી ગાયોના છાણ મૂત્રમાંથી તેઓ જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત કે પાક સંરક્ષણ માટેના દ્રાવણો તૈયાર કરે છે અને તેનો ઉપયોગ પોતાના ફાર્મમાં કરે છે.
જીવામૃત બનાવવા માટે 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગોબર, 1 કિલો ગોળ, 500 ગ્રામ માટી અને ચણાનો લોટ કે કોઈપણ કઠોળનો લોટ નાખી અને જીવામૃત બનાવીએ છીએ. દર 15 દિવસે આ જીવામૃતને એમાં સ્પ્રે અને નીચે ડ્રેન્ચિંગ કરીએ છીએ. પાણી આપીએ તો પાણી સાથે 15-15 દિવસે આપીએ. 20 દિવસે પાણી લેતા હોય તો 20 દિવસે પાણી સાથે વેવડાવી અને આપીએ છીએ. અને પાક આપણો 4 મહિનાનો હોય તો 5થી 6 વખત આપવાનું. વર્ષનો પાક હોય તો 8થી 10 વખત જીવામૃત આપી શકાય.
વનરાજસિંહ પોતાના ખેતરમાં રોગ જીવાતના નિયંત્રણ માટે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલા દ્રાવણનો જ ઉપયોગ કરે છે.
હા, પાક સંરક્ષણ માટે આમાં તો કુદરતને કુદરતનું કામ કરવા દઈએ તો બહુ ઓછા રોગ આવે છે, પણ જ્યારે પણ રોગ આવે તો નિમાસ્ત્ર કે બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર મારીએ છીએ, એનાથી 100% રિઝલ્ટ મળે છે. કારણ કે એમાં મિત્ર કીટકો મળતા નથી. સારા મિત્ર કીટકો બધા બચી જાય છે, એટલે રોગ વારંવાર ઉથલો નથી મારતો. જ્યારે કેમિકલમાં રોગ વારંવાર ઉથલો મારે છે. જીવાત જે છે મરી જશે, પણ એના ઈંડા અને બચ્ચા બચી જશે તો ફરી પાછો રોગનો ઉથલો મારશે. જ્યારે આમાં મિત્ર કીટકો મળતા નથી, એટલે મિત્ર કીટકો જ પેલા કીટકને ખાઈ અને એનું પાકનું સંરક્ષણ કરે છે, એટલે આમાં વધારે ફાયદો છે.
વનરાજસિંહે પોતાના પ્રાકૃતિક મોડેલ ફાર્મની જમીનનો પૂરેપૂરો સદુપયોગ કર્યો છે. તેમણે શેઢાપાળા ઉપર ગ્લિરીસીડિયાના છોડ વાવ્યા છે.
આ ગ્લિસેડિયા છે, જે નાઇટ્રોજનના ઝાડ છે. આના પાન ખેતરમાં આપણે વાપરીએ, મલ્ચિંગ કરી દઈએ તો નાઇટ્રોજનની ઉણપ રહેતી નથી કોઈપણ પાકમાં. બીજા નંબરે કે ડાંગરમાં પણ અમે આને આપીએ છીએ તો ડાંગરમાં પણ સારું ઉત્પાદન આનાથી આવે છે. અને 200 લીટર પાણીમાં આના ડાળખા, કૂરા ડાળખા સાથે પાણીમાં નાખી દઈએ અને 10-15 દિવસ કોવડાવવા દઈએ તો નાઇટ્રોજનવાળું જ પાણી થઈ જાય અને એનું પણ ડ્રેન્ચિંગ કરાવીએ છીએ. એટલે આ ખૂબ ઉપયોગી વનસ્પતિ છે.
આમ પ્રાકૃતિક મોડેલ ફાર્મ તૈયાર કરીને ખેતી કરતા વનરાજસિંહને પોતાની ખેત પેદાશોના ભાવો પણ સારા મળે છે.
આનું પ્રોડક્શન તો પેલા કેમિકલ લે છે એના કરતાંય સારું આવે છે અને વધતું જાય છે. આમાં ઘટતું નથી, કેમિકલમાં ઘટતું જાય છે ધીમે ધીમે, જ્યારે આમાં વધે છે. અને બીજા નંબરે આમાં ભાવ સારા મળે છે. પ્રાકૃતિક ખેતીથી પહેલાં અમે જે શાકભાજીના અનાજ કઠોળ કરીએ છીએ એના કરતાં અને 1.5થી 2 ગણા ભાવ અમને મળે છે.
ATMA યોજનાના અધિકારીઓ અને વૈજ્ઞાનિકોનું માર્ગદર્શન લઈને ખેતી કરતા આવા ખેડૂતોને મોડેલ ફાર્મના કારણે ખેતીનું જોખમ ઓછું થઈ જાય છે.
કે ATMA પ્રોજેક્ટ જે સરકારનો આ વિભાગ કામ કરી રહ્યો છે, ખેડૂતોને માર્ગદર્શન મેળાઓ કરીને, મિટિંગો કરીને અને સારા સારા વક્તાઓ બોલાવીને આવા કાર્યક્રમો કરે છે, એનાથી ખેડૂતોને જાગૃત કરે છે. ATMA એનું ખૂબ કામ બહુ સારું છે.
માત્ર એક દેશી ગાયથી પ્રાકૃતિક મોડલ તૈયાર કરીને શાકભાજીની ખેતી કરતા મધ્ય ગુજરાતના આવા જ એક બીજા ખેડૂત છે ચૌહાણ વિક્રમસિંહ.
મોડલ ફાર્મ વિશે વાત કરીએ તો કેળમાં અમે કેળના બે છોડ વચ્ચે અમે મરચી, રીંગણ, પત્તાવેલીના પાન, પછી ટામેટાના છોડ, પછી હળદર, કંદમૂળ બધા લગાવીએ છીએ. અને સાથે જે વચ્ચે ગેપ છે એક ચાસનો ગારો છોડી બીજા ચાસની અમે ભાજી લગાવીએ છીએ. અને સાથે સાથે એક ઉત્પાદન મળે અમે એક સાથે 3થી 4 પાકના ઉત્પાદન લેતા હોય છે. હાલમાં પણ એવું જ છે. આ મંડપ તમે જોયો, એમાં એક ચાસ દૂધીનો છે, એક તુરિયાનો છે, એક ગલકાનો છે. એ રીતે અલગ અલગ એક જ મંડપમાં 5, 6 સાતના વેલાવાળા શાકભાજી થઈ શકે છે.
ATMA યોજનાના અધિકારીઓના માર્ગદર્શનથી પ્રાકૃતિક મોડેલ ફાર્મ તૈયાર કરી ખેતી કરતા આ ખેડૂતે પોતાની ખેત પેદાશો વેચવા માટે ફેમિલી ફાર્મર યોજના પણ બનાવી છે.
અને હું ફેમિલી ફાર્મર યોજના ચલાવું છું, જે મારું શાકભાજી બરોડામાં ઘર ઘર સુધી જાય છે. અમુક કસ્ટમરને ત્યાં જોઈન થવું પડે. એમાં એવું હોય કે કસ્ટમર ફેમિલી ફાર્મર એટલે જેમ ડૉક્ટર ફેમિલી હોય એમ ખેડૂત પણ ફેમિલી બને, એક મોડલ ઊભું કરીએ છીએ.
વિક્રમભાઈ પોતાની કોઠાસૂઝનો ઉપયોગ કરીને પોતાના ખેતરમાંથી કીટકો કે જીવાતોનો ઉપદ્રવ દૂર કરે છે.
આ પીળા કલરના જે તમને દેખાય છે વેસ્ટેજ તેલના કેનિયા છે, એના પર અમે પીળો રંગ મારી દીધો છે. અને આની પર વેસ્ટેજ ઓઇલ હોય, તેલ હોય, દિવેલ હોય, ઓઇલ હોય બરેલું, તે તમે લગાવી શકો. અને તમે આના આવો દંડો હોય એના પર તમે એમ લગાવી અને ખેતરમાં ચોળી શકો છો. અને એના પર દરેક પ્રકારની જીવાત ચોંટી જાય છે. એક જીવાત ચોંટે એટલે માનો કે તમારે 200થી 300 ઈંડા ચોંટાડ્યા એટલું રિઝલ્ટ મળે છે એનું.
મહિનામાં એકવાર એને પાછું એને સાફ કરીને પાછું તેલ કે ઓઇલ લગાવી દો એટલે પાછું એનું કામ ચાલુ થઈ જાય. એટલે એક ડબલું લગભગ 3થી 4 હજાર જીવાતને કંટ્રોલ કરી શકે છે.
પ્રાકૃતિક ખેતી તેમજ મોડેલ ફાર્મના ભાગરૂપે વિક્રમભાઈ પોતાના ખેતરમાં કોપર સલ્ફેટનું દ્રાવણ પણ તૈયાર કરે છે.
છાશ છે જે ગૌમાતાના દૂધમાંથી બનાવેલી છે અને આ છાશમાં અમે પિત્તળનો લોટો નાખી દીધો છે, તાંબાનો લોટો અમે એડ કર્યો છે, એટલે એનો બે કુદરતી વૈજ્ઞાનિક સંયોજન થાય અને એમાંથી કોપર સલ્ફેટનું દ્રાવણ તૈયાર થાય છે અને એમાં અમે ડ્રિન્ચિંગ પણ કરી શકાય છે, તમે છોડ ઉપર છંટકાવ પણ કરી શકો છો અને કોપર સલ્ફેટની જે ઉણપ હોય એને સરળતાથી દૂર કરી શકાય છે.
આમ ખેડૂતો ખેતીનું જોખમ ઓછું કરવા પ્રાકૃતિક રીતે મોડેલ ફાર્મ તૈયાર કરીને ખેતી કરે તો તેમને ખેતીમાં ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા છે.